વિદેશ જવા ઈચ્છતા ગ્રાહકોને બનાવટી માર્કશીટ તથા દસ્તાવેજો બનાવી આપી વિદેશ મોકલી ફ્રોડ કરતા ઈસમને પકડી પાડતી એસઓજી આણંદ જિલ્લામાં વિજા ફ્રોડ તથા ખોટા દસ્તાવેજો બનાવી બાળકોને વિદેશે મોકલવાના ફ્રોડ થતા હોવાની હકીકત મળતા પોલીસ અધિક્ષક શ્રી બંસલ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ તારીખ અઠ્યાવીસ ત્રણ બે રોજ એસઓજીમાં પી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા જીગર પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જેબી વાઘેલા તથા એસઓજીના સ્ટાફના માણસોએ આણંદ ટાઉનના વેન્ડોર ચોકડી પાસે આવેલ શ્રીનાજી શોપિંગ સેન્ટરમાં આવેલ શિવ ઓર ઓવરસીઝ નામની દુકાનમાં અંકિત પટેલ ખોટા દસ્તાવેજો અને ખોટી માર્કશીટ બનાવી અને બાળકોને વિદેશ મોકલે છે તે મુજબની હકીકત ભરતકુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહને મળતા રેડ કરતાં અંકિત પટેલ પાસેથી બે મોબાઈલ ફોન તથા એક લેપટોપ મળી આવેલ આ લેપટોપ અને મોબાઈલની અંદર ડિજિટલ માર્કશીટ મળી આવેલી આ બાબતે માર્કશીટો બાબતે પૂછતા અંકિત પટેલ કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં જેથી એસઓજીની રેડિંગ ટીમે બંને મોબાઈલ તથા મોબાઈલ કબજે કરી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં જાણવાજોગ રજિસ્ટર કરી અને આ સમગ્ર કૌભાંડ બાબતે તપાસ હાથ ધરેલ આ જાણવાજોગની તપાસ દરમિયાન હકીકત એવી જણાવે આવેલ કે અંકિત પટેલ પાસેના મોબાઈલ તથા લેપટોપમાં આવેલી બોગસ માર્કશીટો ઉત્તરાખંડ હેમવતી નંદન બહુગુડા ગઢવાલ યુનિવર્સિટીમાંથી વેરીફાઈ કરતા આ તમામ માર્કશીટો ખોટી હોવાનું જણાય આવતા અંકિત ગોપાલભાઈ પટેલ રહેવાસી અરડી પટેલ ફડકી તાલુકો ઉમરેટ તથા ધવલ મોહનભાઈ પટેલ રહેવાસી ચુનેલ તાલુકો મૌધા જિલ્લો ખેડા નાવનાવ વિરુદ્ધમાં ખોટા દસ્તાવેજોનો બનાવી અને સાચા તરીકે ઉપયોગ કરવા બાબતનો આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે તેમજ આ ગુનાનો મુખ્ય સૂત્રધાર જીગરભાઈ રમેશભાઈ ગોગારા રહેવાસી રિફાઈનરી રોડ ગોરવા વડોદરાને અટક કરવાની તપાસ તજી હાથ ધરેલ છે હાલમાં અટક કરેલ બંને આરોપીની પૂછપરછ દરમિયાન તેઓ છેલ્લા એકાદ વર્ષથી યુકેની વર્ક નો વ્યવસાય ધરાવતા હતા એ દરમિયાન બાળકો આવે અને બાળકો યુકેના વિઝા અને અન્ય દેશોના વિઝા માટે કોઈપણ ડોક્યુમેન્ટ ખૂટતા હોય તો એ બાબતે પોતે વ્યવસ્થા કરી લેશે તે મુજબની હૈયાધારણા આપી અને મોટી રકમ પડાવતા હતા એ દરમિયાન જે પણ બાળકો જે પણ વિદ્યાર્થીઓને જે પણ માર્કશીટ ખૂટતી હોય કે દસ્તાવેજો ખૂટતા હોય તે તમામ દસ્તાવેજો તે જીગર રમેશભાઈ ગોઘરા જે વડોદરાના વતની છે તેને જાણ કરીને તેના પાસેથી મેળવી અને આ દસ્તાવેજોને ઓનલાઈન એપ્લિકેશન કરતા હતા અને આ રીતે જે પણ વિદ્યાર્થીઓને વિઝા માટેના જરૂરી ડોક્યુમેન્ટ હોય જે ખૂટતા હોય તે ડોક્યુમેન્ટ બનાવટી બનાવી અને વિઝાની પ્રોસેસ કરી અને વિદ્યાર્થીઓને બહાર મોકલવાની મોડે સોપ્રેનની ધરાવતા હોવાની હકીકત હાલ સુધી તપાસ દરમિયાન જણાવેલ છે હાલ સુધી તો અંકિત અને ધવલની પૂછપરછ દરમિયાન આઠથી દસ વિદ્યાર્થીઓની બોગસ માર્કશીટ તથા દસ્તાવેજો બનાવેલ હોવાની હકીકત જણાવેલ છે પરંતુ નામદાર કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી ખરેખર અન્ય કેટલા વિદ્યાર્થીઓ તથા અન્ય કેટલા વ્યક્તિઓની બોગસ માર્કશીટ અથવા તો ખોટા દસ્તાવેજ બનાવેલા છે તેની તપાસ તજવીજ હાથ ધરી અને મુખ્ય સૂત્રધાર જીગર રમેશભાઈ ગોગરાણે અટક કરી આ સમગ્ર માં મૂળ સુધી પહોંચવાના પ્રયત્નો હાથ ધરવામાં આવનાર છે સામાન્ય રીતે કોઈપણ વિદ્યાર્થી વિદેશમાં જવા માગતો હોય એ એની પાસેના જે પણ ડોક્યુમેન્ટરી એવિડન્સ હોય તે આ અંકિત હતા ધવલને રજૂ કરતા હતા એ ડોક્યુમેન્ટમાં જે ખૂટતા ડોક્યુમેન્ટ હોય એ ડોક્યુમેન્ટ પોતાની રીતે કારણ કે બાળકોને એક્ઝેટ ખબર હોતી નથી કઈ યુનિવર્સિટીમાં કેટલા ડોક્યુમેન્ટની રિકવાયરમેન્ટ હોય તો બાળકોને જે એના પાસેના જે પણ અવેલેબલ ડોક્યુમેન્ટ હોય એ ડોક્યુમેન્ટ ઉપર તેને વિઝા અપાવી દેશે તે મુજબની હૈયાધારણા આપી પોતાની રીતે જે પણ ડોક્યુમેન્ટ ખૂટતા હોય તે ડોક્યુમેન્ટ બાબતે જીગર રમેશ ગોઘરાને પાસે ડિમાન્ડ કરી અને એની પાસેથી મેળવી અને ઓનલાઈન એ એપ્લિકેશન જે વિઝા પ્રોસેસ છે એ કરતા હતા એ દરમિયાન જે પ્રમાણે વિદ્યાર્થીઓ હોય વિદ્યાર્થીની રિકવાયરમેન્ટ હોય વિદ્યાર્થીનું વિદેશ બાબતે કેટલું નોલેજ છે એનું ફાઇનાન્સિયલ સ્ટેટસ શું છે તેમ જણાવી અલગ અલગ દસથી લઈને વીસ લાખ રૂપિયાની અલગ અલગ એમાઉન્ટ અલગ અલગ વિદ્યાર્થીઓ પાસેથી મેળવવામાં આવતી હોવાની હકીકત હાલ સુધી તપાસ દરમિયાન જણાવેલ છે આ બાબતે હાલમાં અંકિત અને ધવલને એરેસ્ટ કરવામાં આવેલો છે એના મેક્સિમમ રિમાન્ડ પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવી અને આ તમામ મુદ્દાઓ બાબતે તપાસ તજવીજ હાથ ધરવામાં આવનાર છે વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ